અલે હોભળો છો, હું શું કહું છું, કરો કે તમારી બુનનો ફોન પસ ખબર છે કે સૌથી છેલ્લો દર વખત પહોંચ્યા છીએ આપણે ધૂળેટીના જમણવારમાં. અલી કર્યો છે બુનનો ફોન, પણ તને ખબર તો છે કે ચિંટુરાન ફુવાની આદત તો ત્રણ કલાક તો તૈયાર થવામાં કરે છે. મોની મારી બુનનો દર વખત હોભરવું પડે બિચારીને. એ તો સચ કે. અને હું શું કહું છું કે આપણો ચિંટુરો ચો છે ખબર નહીં, રમતો હે ચોક છોકરો જોડે ધૂળેટી. ચમ હું કોમ છે એનું તારે? અલા એને બોલાવો ને, એને બોલાઈને કહી દેજો કે ના ફુવા ઉપર કલર બલર ના નાખે, નકર ખબર છે કે પછી એ હે. અલે હા, એ તો હું ભૂલી જ ગયો. બોલાય બોલાય ચોક રમતો હે, નકર આજે ધૂળેટીની દન આપણે ઘેર દિવાળી થહે. હા તે ઉભા રહો, હું બોલાઈ આવું, નકર જીવનું મેલવા માર્ગ નહીં રહે ને કોક નવું કર હે. એ ચો જ્યો મારો લાડકવાયો ભાઈ આઈ ગયો હલવાણા. અરે બુની હોય બેઠો છું, આય આય. તાણે હું વળી દર તહેવાર મહિના ભાઈ ના ઘેર જવાનું. આવો આવો અંદર આવો બને એવી રાજા, આ બાજુ આવો, મારા જોડે બેહો. હવ હવ ભાઈ, આખા તો અંદર આવી ગયા, હજી કેટલા આવી ગયા? કહેતા હોય તો દિવાલના આર પાર થઈને પાછળથી રિક્ષા પકડીને પાછો ઘેર નાઈ જાઉં. અરે ના ના, એમ નહીં કહેતો. અરે ફુવા તમે આવી ગયા? હું છે ભાઈ? અલે આ દુશાસન મારથી દૂર રાખજો, આ કહી દઉં. હેપી હોલી ફુવા. એ હે હવે બંબુ ફીટ. દુશાસન, બસ આજ આજ કારણોથી હું તમારા બધાના ઘેર નહીં આવતો. તહેવાર ને બધું તો બરાબર છે, પણ ફુવો ફુવો હું છે એને ખબર નહીં? અરે બનેવી એ છોકરું છે, એને ખબર નહીં કે તમને રંગોથી બહુ નફરત છે. ના ના ભાઈ, આ બધું તમે જે પ્લાનથી કર્યું છે ને એનું પરિણામ તમારા ભોગવવું પર હે, ભોગવવું પર હે. હું ખુલ્લી ચેલેન્જ આલીને કહું છું કોનો તમારે જવાબ આલવો પર હે. તમે ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે અને ખોટા માણસ ઉપર કલર નાખ્યો છે અને આનું પરિણામ તમને બહુ મોંઘું પર હે. આગો ચાલે.
બરોબર છે, બરોબર છે.